તાણે ભાઈ આટલી ઉંમરે મજૂરી તો કરવી જ પડે કે ઘેર ના બેસી રહેવાય, આળસુ ના થઈ જવાય. ઓછા પડું પાછું રાતે વાઘુજીનો ફોન આવ્યો મને કે વાઘુજી કે વરિયાળી ઉતારવા આવશો કે નહીં આવો? મેં તો હાથ પાડી દીધી. મુકો ગમે જેટલા તમે પૈસા આલજો, મને 100 કે 150 રૂપિયા આલજો ને તો એ ચાલશે, પણ મજૂરી હું આવ્યો. તાણે અત્યારે બેહી રહ્યો કદી ઘરમાં ના હેડ, કોઈક અટાણું આવે, બે પૈસા શોખ જવું હોય તો જતા ફાવે. તાણે હું તો નવરો હોય ને તો ગમે તે શોખ ને શોખ કોમ જતો રહું, કાંઠા કોકનો પાળીઓ બાંધવાનો જતો રહું, એરંડા ઉતારવા જતો રહું, ગમે તે પોણી વાળો તો એ જતો રહું હું તો કોમ.
હા, અમારે તો આ બસ ડોશી ઉઠતો જ નહીં. કહું છું કે મારે સવારે 4 વાગે નાવા જોવો છે, પણ ના, આજ હવાના 7 વાગી જા, 7 વાગી જા. મને કહું ઉઠાડ અલી ડોશી, પણ ના, ઊંઘી રસ તાણ. હું ભેંસો દોવાની હોય ને આ બધું આમ આમ તો હું કહેવાય. હા, હવે હળજી છોડ શાનનો મથું છું. આમ તો સોમાહામાં બાણ અવાઈ જાય, આ શિયાળામાં ઠાર પડે છે. અરે હા હા, બાપ, મને તો થાક લાગ્યો છે. હવે પડ્યો છે જોક બે ધાબળા ઓઢીને ઊંઘ્યો છે. મને બાપ આવું ના ગમે. હા, ઘર આગળ કેટલું ગંધાતું ગંધાતું પડ્યું છે. ગંગા ને આટલો થોડો કચરો વાળી દઉં. અમારે તો ડોશી જ કાયમથી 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 ઉઠાવવાનું કે કહું ઉઠું મોળો મોળો. થોડો ઘરનો કચરો થોડો આગળ બોકણું વાળી દઉં. ગંધાતું કોઈક આવે તો શું લાગે? એ એવું જોઉં છું, એવું કર્યું.
હા બા, મીટર જોઉં છું.
મને પૂછ્યું
મીટરમાં તો તમને થોડું પૂછવાનું, મારા લાઇટ બિલ જે લખવાનું લખી કાઢજો.
ના, એ તાર બાપાએ લગાવી ગયું તું
કાકા ચમ આવું બોલો છો?
મારા ઘર આગળ? મને વગડા મને પક્ષી દોણા ખાવા નહીં આવતા ને
પણ કાકા તમે લાઇટ વાપરો છો તો બિલ આવે કે ના આવે મારો?
તે તને પૂછીને વાપરું છું, વાત કરું છું તે
પણ કાકા તમે લાઇટ નહીં વાપરતા?
કાકા કાકા ના કર. ઓવા આ જે મોટો સોપરો લઈને તે બિલ લખો.
બિલ લખવાનું સારી.
મને પૂછ્યું? મારા ઘરનું છે,
પણ કાકા ભાઈ હું પૂછવાનું હોય, આ મીટર લગાવીશ મારે લખી દેવાનું હોય.
લખવું હોય ને જોવું હોય તો મને પૂછ્યું કમુલ નહીં,
તારે તમારું બિલ આવશે. હજી હવે તમને કહું છું કે મને જોવા દો તો હું લખી દઉં તો તમારું બિલ.
કશું જોવા દેવું નહીં.
પણ જોવા દો ને તમે, તમારું શું વાંધો છે?
મને પૂછ્યા કર તું શી રીત જોઈ લઈશ? વાત કરું છું તે એ તારા જે અધિકારી હોય એને કે લાય હું વાત કરું.
કાકા હું તમને પૂછું બસ.
હા એમ મન પૂછ.
કાકા આ મીટર મને જોવા દો તો હું લાઇટ બિલ અંદર લખી દઉં અને તમને આપી દઉં.
હા તો બરોબર, પૂછ્યા વગર બાપ મને નહીં ગમતું એવું બધું વાત કરશી તે.
કેવું પડે બાપ.
હરખું લખજો, એ પછી એમને ઓકળા પાણી જતા ના રહેતા. તમારે કહું ઠેકોણું
કાકા અમારે તો જે તમારે આવતો હોય બિલ લખવાનું હોય, અમારે કોઈ નહીં ઘેર લઈ જવાનું ઉપાડીને. તમારું મીટર લ્યો, આ બિલ આવ્યું છે ભરી દેજો બરાબર, નકર કનેક્શન કપાઈ જશે પાછું.
હું તો પૂછ્યા વગર.
770 રૂપિયા છે, 770
હા હા બાબા આટલું બધું
વાપરે એવું થાય. દમાં જવું આગળ લગી.
રાતે અમે ગોળો ચાલુ નહીં કરતો ને. 770. હા ગઈ રે, એ તો નહીં ઉઠ ના હળગાય નહીં હળગાવું. શું કરે મારા એક ડોશી. હું કહું છું કે તારે ના લાયલી ના લાય, એ પેલી હોમાં પેલા સગલાન બાયડીને જોઈને લાવી છે ઘર ઘંટી તે આખો દાડો ગુરુર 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 એ ગુરુર ગુરુર ને મને ગુરુર ગુરુ હેડાને હેતરમાં મોકલન. આ એનું જ બિલ આવ્યું લાગે 770. હા પ્લાનમાં તો ફોન તો.
હા, ચાલ ફોટ ફોટો ઉતારી વરિયાળી. અને આનો થાક લાગે છે. ડોશી આવ એટલી કર તું વરિયાળી ઉતાર, હું એકડે બેહું.
હા એ હા,
એ બાપા, અરે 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 અરે, વરિયાળી તો હારી થાય એવી હતી, પણ આ કાળીઓ આવી ગયો ને એના કારણે વરિયાળી થોડી ડીમ પડી ગઈ. બાકી મારે દર સાલ વરિયાળી હારી ઉતરતી. શું કેવું ડોશી?
ઓવાનનું શું કહું, આ પેલા મેઠાબાન નતું કીધું કુ તમે
હા, મેઠાબાને કીધું તું, પણ મેઠો બા જો કે હજી આયા નહીં, દાડો માથા પર આવવા છો ને.
વેલા આવવાનું કેવું પડે કે આપડે
વહેલા જ કીધું તું લી, પણ હવે શીખર હું થયું છે ના આવ્યો.
એમને ઠાર ઉડતા નહીં કયો.
ટાઈમ ટાઈમ આવો થારું રે
હા હા, એ રામ રામ. હા હા
તાને.
વાઘુભાઈ
અલ્યા મેઠાભાઈ, તમે કેટલા વાગે આયા યાર?
આવો. પણ ટાઈમ તો તાણ આવી કે વાઘુભાઈ?
તમે શાનું કીધું તું કયો?
હા કીધું તું, પણ સારું થોડું ટાઈમ થોડું કામ હતું.
હા,
હજી તો 8:30 9 જેવું થાય છે.
એટલે વાત સાચી તમારી, પણ ટાઈમ આવે તો તમે વરિયાળી હારી ઉતરમ જવા ને.
હા હા, ચોથી છે બાજુથી ઉતારી કહેજો.
હા હા બ્રો,
હા
હવે તમે વરિયાળી ઉતારો અને હવે ડોશી બે ઘેર જઈએ, નાસ્તો બાસ્તો ચા બનાવીને લાવીએ.
હા, તો એટલે હું ઉતારતું, આ ઓળે ઉતારું. હા
ડોશી લે ફોટ છોડી નાખ.
હા
લાવ દાંતું વાળતા તું.
દાદા લો.
હા
તે ઉતારના 40 બધું
છેલ્લા હજુ ઉતારેલી ભાભી?
આ બે ત્રણ ઓળે ઉતારેલી, હરખી ઉતારજો.
હા હા વાંધો નહીં હો.
અમે આવીએ.
એ હા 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 હા
હો
મરચું રોટલા લેતા હેડ.
હા,
ચાલશે, ચાલ આવજો.
અને હરખીના ઉતારજો ભાઈ, હારી હારું પાકી પાકી સોગલો ઉતારજો અને તમારા નાસ્તો લઈને આવીએ.
હા હા
હો
વાઘુભાઈ કાળિયો રોગ આવી ગયો તો કાળિયો છે.
કારી આવી ગયા, વળિયા હારી થાય હતી યાર.
હા વાત આજે વાતાવરણ એવું કરવું પડે.
આ 40 હેઠે મેલ્યો.
એ હારણ હો, એ હા
લો
મૂકી દો દાંતેડો.
સારું છે દાંતીનું બાપા. મેલો મેલો.
આ ભેંસો પૈને આવે પણ હજી સુધી જો કે આ ઘરમાં જ હું ઉઠો છું અને પછી ક્યાં rihno ભરેલો, rihno ભરેલો ના તાર હું શું કરું? આ બહુ ઘીણું મેલ્યું છે કે થોડું પોણી થાય મારે ના આવું છે, પણ ભેંસો પાવા જો પણ અમુક તો ઉઠતો નહીં. અને પછી કે આમ સંધ્યા કહું છે ને ફલાણું છે ને. હા આમ ઉઠો કે ના ના ઉઠો, પડ્યો છો ને પાથરો. હા અરે હા, આ પેટીઓ કેટલી બાવી મારે. અરે અરે હા, 4 વાગ્યાનો ઉઠ્યો, 4 વાગ્યાનો ઉઠ્યો છું. હા, વારે 7 વાગે પેલો આવ્યો બિલ વાળો, એ હું આમ કઈ નાખો, એ તમારે કોઈ બાપનું છે ને પૂછ્યા વગર બિલ ફાડી નાખ્યું.
બે હડો અત્યારે હું ચા મેલ દો ફટફટ અને પછી નીકળીએ મરચું બરચું.
હા હા, હું બેહું અંદર. હો
પેટી, હવે પેટી છે કે ચો હશે બરાબર. પેલું હળગ તે વળી થી થોડો દેતવા લઈ લઈએ.
બાણ બાણ કાપી નાખો. હું સર એ ભાભી આવું સર,
હવે પેટી બહાર નથી દેખાતી, મુકો થોડું હોય તે હળગાઈને લઈ જાઓ કો બહાર.
મેલો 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 પૂછ્યા વગર બસ આ લઈને હેડ્યો. પૂછ્યો મને, પૂછ્યો નાટક કરો છો તે હેડ્યો છો પૂછ્યા વગર આમ હળગાવા.
પણ એમાં ઓમાં ચો પૂછવાનું આવે?
તમે તાર ખાવું હોય તો ખાઈ જવાનું, પણ મને પૂછ્યા વગર આવે છો તમારે દેતવા લેવાના આવે છે?
હવે એમાં હું મળી જવાનું હતું તમારું? કોઈ માચીસની પેટી લીધી હોય તો વસ્તુ અલગ છે.
બળી જવાના આવે છે તે એ તમારે તમારા ઘેર નાટક કરજો એ બધો મને ના કહેવાનું. ઓવ ના ના પૂછ્યા વગર એ નહીં હેડ્યો છું.
ડોહા, આ જોજો, આજકાલ હું ઉકળા છો અમને દાડમ રાત મગજ જ ખાઈ જાય છે લોકોના.
હો થા
ના ના, એક બાર બાળીમાં હું થઈ ગયું એમને.
કશું નહીં લેવાનું.
હો થયું
આ જોજો, મકો પેલું હળગાવ હરખી રીતે તે હોતી હોતી ઓલવી નાખ્યું, પગ નાસી નાખ્યું.
હરગાય હરગાય હરગાય.
અને મને કે મને પૂછ્યું?
તને હું પૂછવાનું લે? તું ડોન થઈ ગયો છે મોટો. જાણે ગમે તે કોમમાં મને પૂછ્યું, મને પૂછ્યું, બસ સારા દાવ ને સાખો દાવ. હરગાય, જે કોમ કરતે પૂછવાનું. હમણાંથી માર્યા નહીં ને મને સોબળો તોડાય નહીં એટલે પાછું ચાલુ કર્યું છે. જા તાણ હું નાટકો ચાલ્યો છે બધો, આબરૂ કાઢો છો. જો સંબંધ જોવા જઈએ તો મને પૂછ્યું, મને પૂછ્યું. મારા તો શું નાહી દઉં રવા તાણ.
ઝા ઝા ઝા, વથી વથી આખો મય એ તો મોટો થશે એટલે બોલતો નહીં કે હું તો મારા બાપની છોકરાને પટાઈ દઉં, પાળી દઉં, સોડીઓ વખોડ નાખવા તો હું તો ખરાબ છું, પણ મોટો ભય થયો એટલે હું કહેવાનું તને?
નવરો બે હીરો છે નાખી મારી વરિયાળી ઉતારવા આવતો હોય તો
મારે કશું ઉતારવું નહીં. વરિયારો બરિયારો તમારે તમારો ઉતારો, મારા
જોરથી બોલ કે સમજાય પણ જોરથી બોલ, જોરથી બોલ. હું કહેવા માંગે તું?
નહીં આવું. મારે તો ઘણીએ મજૂરીઓ મરે છે ગામમાં.
ઊંચા અવાજે બોલો.
ઊંચા અવાજે બોલો. તું હાથ પાડ આખા ગામમાં, મારા તો કોઈ હાથ પાડવા નહીં.
તે મારા નહીં પાડવા.
ના ના, વરિયાળી આમું ના મારા ઘરમાં નહીં ઉતારતી,
ઉતારે છે તું?
ઉતારું છું કે ના ના, એ તારે શું કહેવાના આવે છે? ના ના, એ સારે શું કહેવાના આવે છે?
જોરથી બોલજે. હમણાં કે ડીપી ડેકરા બે ગઈ બેલ લઈને.
તમને શું કીધું છે તો
હાઈમ
મેલો રાડ એમના વાદે નવરા થઈ.
એને મોઢામાં નાળ મેલો કે એને મોઢામાં એ તેલ પીવરા દે કે ગોખરો વધારે હેડસાય મારા ભાભીનો.
હા
કોઈ નહીં, તમે શું કહું છું? તું તાર રસ આ ઘરને બર્તન હાલે બધો.
હેડ્યા રિહેન, હેડ્યા રીહના ભરેલા સુધર લગી સુધર હેડ્યા હોય છોકરી હઈ જહ બકડી. અરે કંટાળ્યા. હાલો સુધરવા નામ લેતો નહીં ભાઈ છે કે હું છે માર તો બાપા. જો જોવા મને પૂછ્યું, મને પૂછ્યું. તારો હું
હા બસ, બાપ સેવું બોલીશ પછી કે rihno ભરેલો. ના ના, rihno ભરેલો બોલતા શરમ નહીં આવતી? પછી કે મને ઓમ છે આ બુદ્ધ ને ઘેર.
અલ્યા આ વાઘુભાઈ તો કે હું હાલ આવું છું, હાલ આવું છું શાલ લઈને. આ કેટલો ટાઈમ થયો? 11 વાગવા આયા. આ શિખર શેણ આવશે પછી કે ટિફિન લઈને આવશે હું? પછી આપણે તો નહીં રોકાવાનું, પછી 12 વાગે ટે આ દાંતેડું ને ફોટા લઈને હેડવાનું, પછી વધારે ટાઈમ શું કા કરવાનો? તાણે પડી છે ને. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, એ
કોણ છે લ્યા?
હા,
મોય કોણ છે?
કોણ છે વાઘુભાઈ?
ના, એ ભાગોળ જવું હોય તો શોખ બીજા ખેતરમાં જોક ને. ના હોય ડબલો લઈને હેડ્યા આવે સવારના પોરમાં.
ના, ભાગોળ નહીં જો ભાઈ. કોણ છે? અલે હા, કળો ભાઈ, ભાગોળ ને આ વરિયાળી ઉતાર.
ઓ મેઠિયા, મારા ખેતરમાં ચોરી કરવાની લે?
હા હા, શેની ચોરી?
શરમ આવે છે બાપ, શરમ કર. મારા ખેતરમાં ચોરી કરવાની?
ચોરી નહીં કરતો કળવા ભાઈ, હું તો મજૂરી આવ્યો છું, કણા વરિયાળી ઉતારવા આવ્યો છું.
તું મજૂરી આવીશ?
ઓવા વાઘુભાઈ કીધું તું કે આવજો, તો કહું છે
એ વાઘલા એકલાનું છે? કોને પૂછીને આવ્યો તું એમ કહેજે?
વાઘુભાઈ બોલાવે મને તો,
એનો બાપ એકલાનું છે? મારો એ ભાગ છે વાયકણ. મને પૂછ્યું?
પણ એઓને મને રાતે કીધું હતું, હું તો આવતો રહ્યો.
રાતે કીધું તું તે મને પૂછ્યું છે? એમના યાર ઉતાર. અરે બાપ કેટલા હોય શાના ઉતાર છે લ્યા. અરે અરે બાપ, કેટલા ઢગલા કર્યા છે, કેટલા ઢગલા કર્યા છે.
સવારે આવ્યો 9 વાગે,
વરિયાળી કાપી કાપી બધો સાપ સોગલો ખોલી નાખ્યો છે. નેકળવાનું કરજે તું જે નેકળ.
પાછી ટાઈમ વાર અડધો કલાક વાર.
તું નેકળ, કોને પૂછીને આવ્યો છું? નેકળવાનું કર હેટ.
પણ મારા હાજરીનું
તારે હાથની બાજુમાં હમણાં હમણાં એક ધીબા જતી રહ્યા છો બધી. નેકળવાનું કર હેટ, મેલ બધું. ના ના, એ વાઘાની બાપના એકલાનું છે, મારો એ ભાગ છે મોય.
રાતે મને ફોન કહેવાય હતા કે
તે મને ના રાતે કેવું મને પૂછ્યું?
એમ બધો ને મારો.
તું નેકળવાનું કર હેટ. પૂછ્યા વગર બસ એમને ડાયરેક્ટ સોગલો કાપવા માંડી પડે ખોટિયું લઈને.
હા રેડો.
મેલી કરે તો
હા
શિખર છે એટલે કાપી નાખી. પૂછ્યા વગર આવતો ના હોય.
એ હા.
અરે બાપ, કેટલી શિખર કાપી નાખી છે વરિયાળી મારતો તાણ. આ મને પૂછ્યા વગર આ જોજે નાટક આદર્યો છે, આ વાઘાઈ નાટક આદર્યો છે. મન તો બાપ જરા ના ગમા. મને પૂછ્યા વગર જો આ નડતન કર્યું તો. હા હા, ઘેર આવું.
અલી ચાની કેટલી વાર?
આઈ
તો આટલો ચા મેલતા વાર ના થાય.
ઓ કોઈ મુએ વાર કરી છે વાત કરો. એ તમારા ભાઈનો અળવિત્રો કદી પૂરો થયો નહીં જિંદગીમાં.
ના ના કે બીયો
લાવ
તાણ હું વળી ચા મેલતા મેલતા આટલી વાર.
એ ઉંબાળો ઓલવી દેતા તા, હળગાવા જતી હતી એમાં.
નાસ્તો લઈ જાવ તો નાસ્તા માટે લોટે નહીં, લોટા હું કર
ચવાણું લઈ લઈશું અહીંથી તો.
ચવા લઈ લેવું તે તાનો હું
પેલા મેઠા ભાઈ જેમ પાછા વળે. હા
એને બેટા ધરપત સદ નહીં, બસ એને ખબર છે ચાલીને આવશે લે આવશે, પણ એને એ ચાનો તો એટલો શોખીન છે ને, ચા ના પીવે તો સોગલું ના કાપાય એ વ્યક્તિ સાય રહ્યું. હું કરવા આવ પસંદ જવું બે જણા.
કશો તને ઘેર આપે તો ઘરથી ચા પીવરાઈ દે, નાસ્તો ના લઈ જાવ પણ પાર પટ્યો.
અલ્યા ચા લઈને આવત લે, પણ તું એ ધરપત સજ નહીં તને.
એ બધું દાંતેડું ને ફોટી બધું મેલ્યું છે, હું ઘેર જઉં છું.
અલ્યા પણ અમે તને આવો ગુસ્સો ના હોય, અમે નાસ્તો લઈને આવત ને સાય લઈને આવત.
હું ગુસ્સો ના હોય, ગુસ્સો ના હોય.
તાણ તું એ હા
આમ જઈ દો તમારા ભાઈને, એ તમારા ભાઈને આમ જઈ દો.
ચમ
એ આવીને મને જેવું જમતેમ બોલતા હતા, તું તારી બોલતા હતા કે મેઠિયા હું કહો પોટાળ કે મારા ખેતરમાં આવ્યો છે, આ કોનું પૂછીને કે આ વરિયાળીનો સોકલો કાપું છે, આ જેટલા ઢગલા કઈ નાખ્યા.
હા મને પૂછ્યા વગર વહી છે એમ કાપું છું.
હા એવું કહેતા હતા. અને કે આમાં કે મારો ભાગ છે કે મને કહેવા આપવું પડે રાતે કે વરિયાળી ઉતારવાની હતો.
હવે ઓને સબક શીખવાડવો પડશે. બોલ હવે આપણા ક્ષેત્રમાં એ પંચાયત કરે છે, શું કરવાનું?
ઘેર તો ઘેર ક્ષેત્રોમાં પહોંચે. બોલો
તમારે
અરે અરે
ત્રાસ છે.
તો એ મારા તમે આજનું મારો દાડો બગાડે, બીજે શોખ મજૂરી હોત તો બહુ ડોલર રૂપિયા મળે.
ચા તો પીતા જો.
નહીં પીવો છે આ.
અરે અરે અરે
ધોબલા બોતી બોતી કરંટ આલો કે ના કરતા મગજ હનો ફરી જાય છે.
એ એ ઓય લ્યા તો જો લ્યા. એ ઓ બા વગરા ઓય
હું સા હું સા
ચા પાવ, ઓય આવો ચા પીવો.
ચા પી. ઓકે
મારે કોઈ સાપ પીવું નહીં. પીતો સાપ
બેસ, ઓકે બેસ,
નહીં બેહું.
બેસ. નહીં બેહું તે.
હું સા
અલ્યા પેલા મેઠિયો વરિયાળી મારા ખેતરમાં ઉતારતો તો ઈકન તને હું નડ્યું?
તે મને પૂછ્યા વગર એમને શું હતા ખેતરમાં પ્યા છે?
ખેતર મારું છે
તારું છે હજી શું ભાગલા પડી જાય?
પણ બધાને પૂછવાનું
હજી ભાગ પાડ્યો છે? હજી શું ભાગ પાડ્યો છે? આ તો આપણો
તે ભાગે પાર દેવું, પણ તું તારા ઈકન મારી વરિયાળી ઉતારતો ઈકન તારા છો ઈકન ધમકાવવાના આવે નહીં કે મને પૂછ્યા છો વરિયાળી ઉતારો છો?
હજી આપણા બાપ દાદાની પેઢીની પેઢીની જે જમીન છે ને મને એક ભાગલો પડ્યો નહીં, અને મને પૂછ્યા વગર તને શું તને વરિયાળી ઉતારવાના આવે?
શરમ વગર ના લગી, શરમ કર, શરમ કર. ગોમમાં વાતો થઈ છે કે આવો ભાઈ વાઘો ભાઈ નેનો ભાઈ આવો છે પાછો તાણ.
એ તમને ખબર, મને તો કોઈ કહેતા આલું હું તો
હા હા
આલું હું તો મને તો સોળી દઉં. આ તમારી શરમમાં, તમારી શરમમાં.
પણ સુધરો કે લગી હું કામ બગાડો છો?
હા શરમ હોય એટલે તું નાટક કરે છે એટલે લ્યા. હા નાટક શેમ કરે છે? નાટક શેમ કરે છે? નાટક શેમ કરું તું? બોરા દોરા જમ દો હોય દોર તું બોરા
તો અમને રોમાયણો પતિ નહીં. બોલો મજૂરે કાઢ્યા ક્ષેત્રમાંથી.
બોરા બોરા તું. ના ના નાટક વાળા, નાટક વાળા સુધરતો જ નહીં. નાઠા પટ્ટી મારીને. મારા બેટા વરિયાળી ઉતારવાની હતી, વરિયાળીમાં કોઈ શાન આવ્યો ના. બોલો દુનિયાના શેરાતા ઘેર તો આવતો જ નહીં હવે. તાણ હું.
અરે હા જોજે, અત્યારની વસ્તીને કોઈ કહેવાય સારું કીએ એટલે તો જો કે ખોટો લઈ લઈને હોમાં થાય. તાન બાપ અત્યારે તો કોઈને કહેવાય જેવું જ નહીં. આ ભાઈ છે આવા ભાઈઓ સારું કીએ એટલે તો ગમતું જ નહીં કોઈને બાપ. અને બાપા વિડીયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. હું હાસો છું ખોટો છું? આવા ભાઈ અત્યારે નહીં જો પાસે તો કાયમનો ગોડો છે ખોટું લઈને.